ગુજરાત રાજ્યમાં ધારાસભ્યની ગ્રાન્ટમાં 1 કરોડનો વધારો કરતા અરવલ્લી જિલ્લાના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર માન્યો. અગાઉ ધારાસભ્યોને 1.5 કરોડ ગ્રાન્ટ ચૂકવાતી હતી, જેમાં 1 કરોડનો વધારો કરી કુલ ગ્રાન્ટ 2.5 કરોડ કરવામાં આવી, જેમાંથી ધારાસભ્યે પોતાના વિસ્તારમાં જળ સંચય માટે 50 લાખ વાપરવાના રહેશે.
નમસ્કાર. 13/2/2023ના રોજ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબને મેં પત્ર લખ્યો હતો કે વિકાસના કામોની અંદર વિસ્તાર ખૂબ મોટો હોવાના કારણે ગ્રાન્ટની ખૂબ અછત પડે છે અને મારી જે રજૂઆત વારંવાર કરવાથી મારી સાથે ઘણા બધા ધારાસભ્યોએ પણ રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાન ઉપર લઈને માન્ય મુખ્યમંત્રીશ્રી અને નાણામંત્રીશ્રી અને તમામ મંત્રીમંડળે વિચારીને આજે ધારાસભ્યની ગ્રાન્ટમાં 1 કરોડ રૂપિયાનો જે વધારો કર્યો છે તે બદલ તેમનો આભાર માનું છું, કારણ કે મારી રજૂઆતને માન્ય રાખી છે. સાથે એમણે ચિંતા વ્યક્ત કરી છે કે ગામડામાં જે વિધાનસભાઓ આવેલી છે ને વિધાનસભાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં ગામો આવેલા હોય છે ને એ ગામોનો વિકાસ કરવામાં આ ગ્રાન્ટ ખૂબ ઓછી પડે અને એમાં ખૂબ સુંદર નિર્ણય કર્યો છે. સુંદર નિર્ણયને હું આવકારું છું. સાથે વિકાસમાં કડીરૂપ થશે આ ગ્રાન્ટ, તે બદલ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય નાણામંત્રીશ્રી તેમજ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.
Ritul Prajapati, Divyang news, Aravalli.